માં ભગવતી જે પોતાના ભક્તોની કરે છે સુરક્ષા, જેથી જ્યારે પણ અષ્ટમી હોય, એકમ હોય કે નવમની તિથિ હોય કે પછી શુક્રવાર કે રવિવારનો દિવસ હોય, ત્યારે માતાજીના ઉપાય કરવાથી વધુ શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે જાણીએ મા ભગવતીને રક્તચંદન અર્પણ કરવાનો મહિમા અને તેનાથી થતા લાભ અંગે જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે રક્તચંદનનું મહત્વ કેવું છે, સાથે બિલીપત્રનું પણ મહત્વ કેવું છે, રક્તચંદન અને બિલીપત્રથી કેવો લાભ થાય છે. મિત્રો, આજે રક્તચંદન અને બિલીપત્રનું મહત્વ ખાસ કરીને દેવી ભાગવતમાં એનું મહત્વ કયું છે, જેમાં સૌ પ્રથમ પહેલા જન્મજય વ્યાસજીને પ્રશ્ન કરે છે. જન્મજય વ્યાસજીને પ્રશ્ન કરે છે કે હે વ્યાસ મુનિ, જે વ્યક્તિ મનુષ્ય લોકમાં જન્મ લીધા બાદ પૈસે ટકે ઘણો બધો સુખી હોય છે, ધન ઐશ્વર્યને બધું ભોગવે છે, ગાડી બંગલા બધું ભોગવે છે, પણ જો તે મનુષ્ય આટલું બધું સંપત્તિ હોવા છતાં પણ જો એ નવરાત્રિનું વ્રત નથી કરતો, દેવી આરાધના પૂજાપાઠ જપ તપ વ્રત નથી કરતો, શું તો તે મનુષ્યના મૃત્યુ બાદ એને સ્વર્ગનો આનંદ પ્રાપ્ત થાય છે? આવો પ્રશ્ન કરે છે. અને ત્યારે એ જન્મજયનો પ્રશ્ન સાંભળીને વ્યાસજી પોતે કહે છે દેવી ભાગવત અનુસંધાનમાં, વ્યાસ ઉવાચ, વ્યાસજી કહે છે, નવરાત્ર વ્રતમ પ્રોક્તમ ન કૃતમ યેન ભૂતલે સકથમ વિભવમ પ્રાપ્ય મોદતે ચ તથા દિવે. એવું કહેવાય છે, વ્યાસજી કહે છે કે હે જન્મજય, મનુષ્ય આ જન્મની અંદર જો સુખ ભોગવે છે તો એનો મતલબ એ છે કે તે મનુષ્યએ પૂર્વ જન્મમાં કંઈક સારા કર્મ કર્યા હોય તો આ જન્મની અંદર એ ધન શ્રીમંત વ્યક્તિના ત્યાં જન્મે છે અને ધનનું ઐશ્વર્યને ભોગવે છે. પરંતુ એની સાથે સાથે જો એ નવરાત્રિનું વ્રત નથી કરતો અથવા એ સિવાય પણ જો દેવીને લાલ ચંદન બિલીપત્ર ઉપર લગાવીને દેવીને અર્પણ નથી કરતો તો એ મનુષ્યના મૃત્યુ બાદ તેને સ્વર્ગનો આનંદ નથી મળતો. પૃથ્વીનો આનંદ મળે છે પણ સ્વર્ગનો આનંદ એને નથી મળતો. એટલે વ્યાસજી કહે છે કે જન્મજય, મનુષ્યની પાસે ગમે એટલી ધન સંપત્તિ ઐશ્વર્ય હોય, પણ એ ઐશ્વર્યની સાથે જ્યારે માતાજીના નવરાત્ર આવે, માતાજીના વ્રત આવે, ત્યારે તે વ્રત, પૂજન, હવન, જપ વગેરે કરવું જોઈએ. અને એમાંય પણ જો સૌથી વિશેષ જો આ ઉપાય કરવામાં આવે છે તો તેનાથી મનુષ્યને આ જન્મમાં તો સુખ મળે જ છે, પણ મૃત્યુ બાદ એને સ્વર્ગનો આનંદ પણ એને પ્રાપ્ત થાય છે. અને વ્યાસજી જન્મજયને આ વિશેષ ઉપાય રક્તચંદન અને બિલીપત્રનો કહે છે, અને જેનું પ્રમાણ દેવી ભાગવતમાં છે. મિત્રો, તમે પણ કદાચ દેવીના ભક્ત હોવ, માતાજીના પરમ ભક્ત હોવ, તો તમારે પણ શક્ય હોય તો નવરાત્રિમાં અથવા દુર્ગાષ્ટમી, એકમ, આઠમ, નોમ આવતી હોય ત્યારે અથવા રવિવાર અથવા મંગળવારના દિવસે પણ તમે જો આ ઉપાય કરો છો તો એનાથી તમને સ્વર્ગમાં પણ આનંદની પ્રાપ્તિ કરાવે છે જગદંબા ભવાની મા જગદંબા. કેમ કે એનું પ્રમાણ અહીંયા વ્યાસજી આપીએ છે. શ્લોકમાં લખ્યું છે રક્તચંદન સંમિશ્રૈ, રક્તચંદન સંમિશ્રૈ કોમલૈ બિલ્વપત્રકૈ ભવાની પૂજિતાયેન સભવેન નૃપતિઃ ક્ષિતૌ. શાસ્ત્રમાં લખ્યું છે રક્તચંદન એટલે કે લાલ ચંદન લેવાનું અને બિલીપત્ર એકદમ કોમલ બિલીપત્ર લેવાનું, કોમલ એકદમ, અને કોમલ બિલીપત્રની ઉપર રક્તચંદનનું લેપન કરવું, મતલબ એ બિલીપત્ર ઉપર લાલ ચંદન તમારે લગાડવું. અને તે વખતે ઓમ ઐમ રીમ ક્લીમ ખાલી બોલવાનું, ઓમ ઐમ રીમ ક્લીમ આ મંત્રનો જાપ કરવો, અથવા ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે બોલતા જવાનું અને તે બિલીપત્ર ઉપર રક્તચંદન લગાવતા જવાનું. અને ત્યાર પછી માતાજીનો ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નવાણા મંત્ર બોલી અને એ બિલીપત્ર જો દેવીને તમે 108 અર્પણ કરો છો તો એનાથી ભવાની પૂજિતા યેન એવું લખ્યું છે કે મા ભવાની જગદંબા એવું કહેવાય છે કે તેને આ જન્મના સુખ આપે છે અને મૃત્યુ બાદ એને સ્વર્ગના આનંદની પ્રાપ્તિ કરાવે છે. અને આ હું નથી પણ શાસ્ત્ર કહે છે મિત્રો.
મારી વાત ઉપર વિશ્વાસ ભલે ના આવે પણ શાસ્ત્ર ઉપર તો કરવો જોઈએ. અને વ્યાસજી પોતે કહે છે, રક્તચંદન સંમિશ્રઈ કોમલઈ બિલ્વપત્રકઈ ભવાની, ભવાની શબ્દ વાપર્યો છે, ભવાની પૂજિતા યેન સ ભવેન નૃપતિ ક્ષિતૌ. ભવાની જગદંબા મા ભગવતીને આ રીતે અર્પણ કરવાના. કેમ કે ઘણાને મનમાં એક જ પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી બિલીપત્ર શિવજીને આપણે અર્પણ કરીએ છીએ, શિવજીને અર્પણ કરાય તો શું ભગવાન શિવજીને અર્પણ કરવા જોઈએ? બરોબર છે, પણ ભવાનીને જે જગદંબા છે, શિવના શક્તિ છે, શિવની અર્ધાંગિની કહેવામાં આવે છે, તો આદ્ય શક્તિ ભવાની માં જગદંબાને જો તમે બિલ્વપત્ર, કોમળ બિલીપત્ર ઉપર ચંદન, રક્તચંદન હો, પાછું ચંદનના પણ ઘણા બધા પ્રકાર છે, શ્વેત ચંદન, પીત ચંદન, રક્તચંદન, અષ્ટગંધ, પણ આપણે કેવળ રક્તચંદન, થોડું લાલ રંગ જેવું આવે છે, એ રક્તચંદન એની ઉપર લગાવીને જો તમે તમારા કુળદેવીની ઉપર અર્પણ કરો છો આ રીતે 108 બીલીપત્ર, અથવા એ ના થાય તો થોડા 8 અથવા 27 અર્પણ કરજો, પણ આ રીતે અર્પણ કરવાથી મા ભવાની, મા જગદંબા પ્રસન્ન થાય છે દર્શક મિત્રો. અને હંમેશા આવા જ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય અને શાસ્ત્રક ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને સદૈવ આવી જાણકારી આપતો રહીશ. શાસ્ત્રની અંદર જે ગૂઢ રહસ્ય છે, ગૂઢ વાતો છે, ગૂઢ ઉપાયો છે અને સિદ્ધ ઉપાયો છે એ હંમેશા હું કહેતો રહું છું અને કહેતો રહીશ. તમે સદૈવ આ કાર્યક્રમને નિહાળતા રહેજો, કેમ કે આ કાર્યક્રમ આપનો છે. મને આપી દો રજા. જય ભગવાન.